ઉત્તર પ્રદેશના કોસાંબી જિલ્લાની કોખરાજ પોલીસને આંગડિયા લૂંટના બે આરોપીઓને પકડવામાં મોટી સફળતા મળી છે. કોખરાજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉત્તર પ્રદેશ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ સાથે બનાસકાંઠાના પાંથાવાડા પોલીસ મથકે પહોંચ્યો હતો અને પાંથાવાડા પોલીસના સહયોગથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ આ લૂંટ અલ્હાબાદથી દિલ્હી જતી બસમાંથી કોખરાજ પોલીસ મથક વિસ્તારમાં આવેલી જયસ્વાલ હોટલ આગળ થઈ હતી. લૂંટારુઓ 10 લાખ રોકડ રૂપિયા ભરેલી બેગની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. કોસાંબી જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓ બનાસકાંઠામાં છુપાયા હોવાની માહિતી મેળવી હતી. પાંથાવાડા પોલીસની મદદથી આરોપીઓને પાંથાવાડા પોલીસ વિસ્તારના પાંસવાળ ગામેથી દબોચી લેવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓના નામ પ્રવીણસિંહ રામસિંહ દેવડા અને નિર્મળસિંહ ઉદયસિંહ દેવડા છે અને બંને પાસવાડ ગામના રહેવાસી છે. પાંથાવાડા પોલીસે બંને આરોપીઓને ઉત્તર પ્રદેશની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસને સોંપી દીધા છે અને વધુ કાર્યવાહી ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.